નડિયાદની અંદરથી પસાર થતો માર્ગ અને માર્ગમાં સૌથી વધારે ધોવાણ થયું હોય તો કોકરણ મંદિર પાસે એમાં બે પાર્ટમાં છે એક ઉત્તરસંદરથી નડિયાદ આવતા કોકરણ મંદિર પાસે અને એક પોખરણ મંદિરથી ઉત્તરસંધા જતા આ જે બિલ્ડિંગ દેખાય છે એ બિલ્ડિંગના સામેના ભાગમાં એક બાજુ સો મીટરનું છે એક બાજુ લગભગ પંચોતેર મીટર જેવું છે એટલે આજે હવે એ લોકો આર એન બી ડિપાર્ટમેન્ટને આ કામગીરી કરવાનું કહ્યું છે આર એન બી ડિપાર્ટમેન્ટે કામગીરી શરૂ કરાઈ છે આજે સાફસુફી કરી છે અને આવતીકાલથી આ જે સો મીટરનો પટ્ટો છે એ ખોદીને એની ઉપર સીસી આખું થાય એવું આખું પ્લાનિંગ લીધું છે એટલે એક અઠવાડિયાની અંદર આ રોડ થાય એવું પ્લાનિંગ કરવાનું આયોજન છે સો મીટરનો જે રસ્તો છે જે વારે ઘડી તૂટી જાય છે એને સીસી બનાવશે એટલો ભાગ અત્યારે સીસી બનાવવાનું નક્કી થયું છે અને બીજી બાજુએ પણ સીસી બનાવવાનું નક્કી થયું છે એ ભાગ સીસી બનશે અને દાંડીમાં જે સિટીમાં જે જગ્યાએ ધોવાણ છે ધારો કે એસટી સ્ટેન્ડ ટ્રાફિક સર્કલથી તો રેલવે સ્ટેશન સુધીનો જમણી બાજુનું કાર્પેટનું ધોવાણ થયું છે તો એ કાર્પેટ પણ પેવરથી કાર્પેટ કરવાનું આર એન બી ડિપાર્ટમેન્ટે નક્કી કર્યું છે અને એ પણ કામ એમાં લેવામાં આવશે તથા દાંડીમાં જે વચ્ચે જે જે જગ્યાએ કાર્પેટ કરવા જેવું લાગશે અને ધોવાણ હશે ધારો કે અલકા થી જમણી બાજુનો એટલે ગુજરાત અધર્મસિંહના સ્ટેચ્યુ બાજુ જતા રસ્તામાં થોડું ધોવાણ થયેલું છે આગળ સંતરામ રોડ ઉપર એ થોડુંક ધોવાણ થયેલું છે તો આ બધા રસ્તા ઉપર કાર્પેટનો માલ જો વરસાદ નહીં પડે તો લાઈન એનાથી પેવરથી કાર્પેટનો માલ પાથરવામાં આવશે અને એ સિવાય આખા નડિયાદની અંદર આજે અમે અને કમિશનરે બંનેઓ સાથે બેસી અને મીટિંગ કરી છે અને આખા નડિયાદની અંદર જેટલા પણ ખાડા હોય જે જે રસ્તા ઉપર ખાડા દેખાય એ રસ્તા ઉપર કામગીરી કરવા માટે આયોજન કરવાનું કહ્યું છે અને એ પણ આજે લગભગ એની જેટલા ખાડા હશે એની માહિતી આવી જશે અને એ માહિતી કમિશનરશ્રીને મળશે એટલે એની અંદર પણ ખાડા પૂરવાનું આખું આયોજન કર્યું છે અને એમાં પણ જે પેજથી ખાડા પૂરવા જેવા લાગશે તો એ પેજથી એટલે ડામરના પ્લાન્ટમાંથી માલ લઈ અને એ ખાડા પૂરવાનું આયોજન કરવામાં આવ્યું છે એ સિવાય પણ જે જે જગ્યાએ જે જે જરૂરિયાત હશે એ પણ કરવામાં આવશે બીજું ખાસ કરીને કહું તો સંતરામ મંદિરનો જે નવો ગેટ છે ઝલક બાજુનો ત્યાંથી જે નીચે ઉતરતો રસ્તો છે જે કારકા માતાના મંદિર બાજુ જાય એ રસ્તો નીચાણવાળો છે એ ભાગ નીચો છે અને ત્યાં આગળ જે મકાનો બન્યા છે એ એકદમ નીચાણવાળા રસ્તા ઉપર મકાનો બન્યા છે હવે આ રસ્તાનું પાણી નો કોઈ નિકાલ નથી એટલે એનું પણ આજે સાથે ચર્ચા કરી અને અને એને ફૂટ જેટલો એની ઉપર આખો નવો રસ્તો બનાવવાનું આયોજન કરેલું છે અને એ પણ ટૂંક સમય ની અંદર ચાલુ કરવામાં આવશે મુશ્કેલી પડે અત્યારે ચોમાસું છે સ્વાભાવિક છે હમણાં કોઈ કામ થશે નહીં એવા મોટા કામ એટલે આ ચોમાસામાં મુશ્કેલી પડશે પણ આવતા ચોમાસા પહેલાં આ બધું કમ્પ્લીટ જેવું ચોમાસું પોતે કામ થાય એવું આયોજનો કરી રહ્યા છે એ સિવાય ઘણા બધા રસ્તાના કામો નવા રસ્તાના કામો પણ સરકારે લીધેલા છે અને એ નવા રસ્તાઓ જેવું ચોમાસું પૂરું થશે એટલે એની પણ કામગીરી કરવામાં આવનાર છે અને દાંડી માર્ગ જે સ્ટેચ્યુ ગાંધીજીના સ્ટેચ્યુથી મિશન સુધીનો ગાડી માર્ગ છે એ પણ અહીં કોન્ટ્રાક્ટર હાજર જ છે એ કોન્ટ્રાક્ટરને કહેલું છે કે આ ટૂંક જ સમયની અંદર આની કામગીરી જે એને પોતે કરવાની છે કોન્ટ્રાક્ટરે એ કોન્ટ્રાક્ટર પોતે કામગીરી કરશે ખાડા પૂરવાથી મારીને જે કાર્પેટનો માલ નાખવાનો હશે એ બધું કામ એ એને પોતે કરવાનું આ બધું કામ આ રણબીર કરશે રોડ નીચાણવાળા ભાગમાં જે-જે જગ્યાએ છે એ જગ્યાએ તૂટ્યા છે અને ચાર વર્ષ થઈ ગયા છે આ રોડને એટલે એને ગેરંટી પાંચ વર્ષ પૂરા થઈ ગયા છે એટલે ગેરંટી પીડીએની બહારનો જ રસ્તો છે આ અને આ મને બરાબર યાદ છે આ મનસુખભાઈ મનસુખભાઈ માંડવિયા છે કેન્દ્રના મંત્રી શ્રી છે આ ડાંડી માર્ગનું અહીંયા ગડખુરત કરેલું ને પાંચ વર્ષ પૂરા થયા છે એટલે આ કોન્ટ્રાક્ટરની સમય મર્યાદામાં આ રસ્તો આવતો નથી સાથે સાથે શહેરમાં ગટરો પણ ઉભરાવાની બહુ સમસ્યા થઈ છે ગટરો ઉભરાવાની વાત જે જગ્યાએ જે કમ્પ્લેન મળે એને તાત્કાલિક નિકાલ કરવા માટેની સૂચના કમિશનર આપતા જ હોય છે અને નિકાલ થાય એના માટે અમે પ્રયત્નો કરતા હોઈએ પણ સ્વાભાવિક છે કે ચોમાસું છે એટલે પાણી બધેથી ઉતરતા હોય બીજું ગટરની અંદર જે ખાસ કરીને કચરાની જોડે જે અમુક ગોદડળીઓથી મારીને આ જે ભરવામાં આવે છે આ જે અમુક કપડા ને એવું બધું એના કરા પ્લાસ્ટિક આ બધું ભરી અને જે ગટરોની અંદર જાય છે અને લોકોને ના પાડવા છતાં આ કરે છે એના લીધે મુશ્કેલી થાય છે એટલે હવે લોકોએ સમજવું તો પડશે જ કે ના ઉભરાય એના માટેના બધા આયોજનો બીજા જે અમારે કરવાના છે જે નવી લાઈનો નાખવાની જે જગ્યાએ લાઈનો બેસી ગઈ છે નવી લાઈનો નાખવાની છે એ બધા જ આયોજનો લઈ લીધા છે અને અમુકના ટેન્ડરો નીકળી ગયા છે એની કામગીરી હાલ ચાલુ જ હતી અને ચોમાસાના કારણે અત્યારે બંધ છે અને જે કામગીરી બાકી રહેશે એના હજુ વધારાના પૈસા અમે મેન્ટેનન્સ માટે નવી લાઈન નાખવા માટેના કમિશનર દ્વારા માગવામાં સરકારમાંથી આવ્યા છે એટલે એ પણ ફંડ આવી જશે એટલે સ્વાભાવિક છે કે વીસ પચ્ચીસ વર્ષ ઉપર ગટર લાઈન ઓન થઈ ગયા છે એટલે લાઈન બેસી જવાના બનાવો બનતા હોય છે તો એ જગ્યાએ રિપેરિંગ કરીને એ કામ ગટર ચાલુ રહે એવું કરવાના પ્રયત્નો અમારા રહે છે મહાનગરપાલિકાએ પ્રી મોન્સુન કામગીરી કરી પણ નહીં કરી શું લાગે પ્રી મોન્સુન કામગીરી કરી હોય કે ના કરી હોય પણ નડિયાદની અંદર જ્યાં સુધી સરદારના સ્ટેચ્યુ પાસેની દુકાનો જે છે એ નહીં અટે સ્લેબ ડ્રેન ઉપરની અને એ સ્લેબ ડ્રેન તમને ખબર છે મને ખબર છે ગામને ખબર છે એક જ ફૂટ પાણી બહાર નીકળે છે બાકીનો સ્લેબ આખો જે છે સ્લેબ ડ્રેન એ પૂરાઈ ગયેલી છે અને એ સાફ નહીં થાય ત્યાં સુધી સફાઈ કરો કે ગમે એ કરો તમારે પાછળ મુશ્કેલી પડવાની પડવાની જ પડવાની